EWS નહીં મળે તો પાટીદારોના રાજકારણનો અંત આવી જશે. ભાજપ નેતા વરુણ પટેલના નિવેદન બાદ અલ્પેશ કથિરિયાએ પણ સમર્થન કર્યું. સ્થાનિક સ્વરાજ્યનું ચૂંટણીમાં ઈડબ્લ્યુએસની માંગ.
ભારતીય જનતા પાર્ટીના અગ્રણી પાટીદાર નેતા અને પાટીદાર અનામત આંદોલનના પૂર્વ નેતા વરુણ પટેલે તાજેતરમાં સોશિયલ મીડિયા પર એક ગંભીર પોસ્ટ કરીને રાજકીય ક્ષેત્રે હલચલ મચાવી દીધી છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં આક્રોશ વ્યક્ત કર્યો છે કે જો પાટીદારોને આર્થિક રીતે નબળા વર્ગનું અનામત વહેલી તકે લાગુ નહીં કરવામાં આવે તો પાટીદારોના રાજકારણનો અંત આવી જશે. વરુણ પટેલના નિવેદનને સુરતના પાટીદાર અને ભાજપ નેતા અલ્પેશ કથિરિયાએ ખુલ્લું સમર્થન આપીને આ મુદ્દાને વધુ વેગ આપ્યો છે. વરુણ પટેલે પોતાની સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું છે કે તાજેતરમાં મહેસાણાની દૂધસાગર ડેરીની યોજાયેલી ચૂંટણીમાં ડેરીના મતદારોના લિસ્ટ પ્રમાણે પાટીદારોના પ્રતિનિધિત્વ પર કાતર ફેરવવામાં આવી છે. આ સહકારી ક્ષેત્રે પાટીદારોનો રાજકીય રકાસ છે. તેમણે વધુ આક્રોશ સાથે ચેતવણી આપતા કહ્યું છે કે જો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની આગામી સમયમાં યોજાનાર ચૂંટણીઓ પહેલા EWS લાગુ કરવામાં નહીં આવે તો પાટીદારોના રાજકીય પતનની શરૂઆત થઈ જશે અને દૂરબીન લઈને જોશો તોય ક્યાંય નહીં દેખાય. વરુણ પટેલે ઉમેર્યું કે આવું દેખીતી રીતે રાજકીય અનબેલેન્સ સર્જાશે તો દરેક સમાજમાં આક્રોશ જોવા મળશે. ભાજપના અગ્રણી અલ્પેશ કથિરિયાએ સમર્થન આપ્યું છે. તેમણે વરુણ પટેલની વાતમાં સૂર પુરાવતા જણાવ્યું કે પાટીદારો સહિત અન્ય સમાજને પણ રાજકીય ક્ષેત્રે EWS અનામત મળવું જોઈએ.
હાલમાં વરુણભાઈએ જે બાબત મૂકી છે મીડિયા સમક્ષ, એમાં બે બાબતોનો સમાવેશ. એક તો દૂધસાગર ડેરીની અંદર 21%થી પણ વધારે મતદારો હોય અને માત્ર બે ડિરેક્ટરનો સમાવેશ થયો છે અને સાથોસાથ ભવિષ્યની અંદર 10% EWS લાગુ નહીં થાય તો સમાજને નુકસાન થશે. સ્વાભાવિક છે કે 10% EWS હાલમાં શિક્ષણ અને રોજગારીમાં મળી રહ્યું છે, ત્યારે ચૂંટણી પંચે આને લાગુ એટલા માટે પાડવું જોઈએ કે જેનાથી 68થી પણ વધારે જ્ઞાતિનો એક ઈડબ્લ્યુએસનો વર્ગ છે, એના એના અધિકાર પ્રાપ્ત થાય, લોકશાહીમાં સત્તાકીય ભાગીદારી નિભાવી શકે અને આ પર્વને રંગે ચંગેથી ઉજવી શકે. વર્તમાનમાં જ્યારે સંપૂર્ણ જે અનામતની વ્યવસ્થા છે એ પ્રથમ વખત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ પડે છે, ત્યારે સાથોસાથ 10% ઈડબ્લ્યુએસનો સમાવેશ થઈ જાય તો ભવિષ્યમાં કોઈપણ પ્રકારના ટેકનિકલી કોઈ પણ પ્રશ્ન પણ ન સર્જાય અને દરેક વર્ગને પોતાનું પ્રતિનિધિત્વ મળી શકે. એ માટે ચૂંટણી પંચને પણ અમે રજૂઆતો કરી છે, હાઈકોર્ટમાં પણ દિનેશભાઈ પિટિશન કરી છે અને ભવિષ્યમાં આ બાબતે સુખદ નિર્ણય આવે એવી અમે આશા રાખીએ છીએ.